હાય ગાઈસ, રાધે રાધે, કેમ છો? મજામાં? તો ગાઈસ, હું આવી છું વાડામાં વાલોરો લેવા માટે. આજે વાલોરનું શાક બનાવવાનું છે એટલે વાડામાં આવી છું. જો ગાઈસ, મારી માં બોયડી ઉપર ચડી છે વાલોરો તોડવા માટે. ગાઈસ, આ જો એરંડા. ગાઈસ, કારેલું લાજી એક. જો ગાઈસ, વાલોરો તોડી લીધી. આ કેક સેલિબ્રેશન થાય છે. મોર દેખાય ગાઈસ. video પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Okay, bye.